હાથ જોડીને પગે લાગીને વાત કરું છું બધાને જે સાંભળે છે તેને વૈયા ગયા એને હાથ જોડીને કહું છું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી હર્ષદભાઈ રીબડીયા રોકી રાખી છે અહીંયા આવીને એને કીધું કે વડાપ્રધાન ઉધી જાય હર્ષદભાઈના પગમાં બેહીને હું તો કહું છું આ વિનંતી આપણે વિરોધ ન દે કે આ વિસાવદરમાં ધારાસભ્ય હોત ચૂંટણી આવી હોત ધારાસભ્ય હોત તો ગમે એવું મોટું આંદોલન કે ગમે તે વસ્તુ કરી શકાય હોત હર્ષદભાઈએ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હું ને ઈશુદાન રૂબરૂમાં મળ્યા એણે અમને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય હું મનોજ સોરઠિયા સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મળ્યા કે વિસાવદરની ચૂંટણી કરાવો એણે લેખીને આપ્યું લેખિતમાં આપ્યું ભારતના ચૂંટણી પંચે લેખિતમાં

હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે બે એક પાર્ટીમાં છે છતાંય જો હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર 100 કરોડ રૂપિયાનું નુકસાન થવાનું આ 4 વર્ષની ડોટ ડોટ કરોડ લેખે 6 કરોડની ગ્રાન્ટ 20 20 કરોડ લેખે 80 કરોડ બીજા એટીવીટીની ગ્રાન્ટ જિલ્લા આયોજનની ગ્રાન્ટ બીજી ડીએમએફની ડીએલએફ ડીએમએફની ગ્રાન્ટ આયોજન પંચની ગ્રાન્ટ હજારો તો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે અને એનો દોષ હું જાહેર માં કઉ છું કે હર્ષદભાઈ ની અરજી ઉપર જાય છે વાત ખાલી ઇકો ઝોન પૂરતી નથી ધારાસભ્યની ગ્રાન્ટ ક્યાં જાય ધારાસભ્ય નહીં હોય ગ્રાન્ટ સરકાર બીજી રીતે વાપરી જશે દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્યને ને વીસ કરોડ મળે મુખ્યમંત્રી આપે તમે કહો આ વિશાવદર બેસાન વિધાનસભામાં રોડની જરૂર છે કે નહીં ધારાસભ્ય હોત તો આ નહીં તો બીજા બીજા નહીં તો ચોથા ગામમાં રોડ બને હોત કે ન બને હોત ધારાસભ્ય હોત તો ગ્રામ પંચાયત ની અંદર ઘણા ગામડાની અંદર પેલું નમૂના નંબર 2 નથી કાઢી આપતા માલિકી નું પત્રક કાઢી આપતા હોત ધારાસભ્ય લડાઈ કરે તો ધારાસભ્ય નથી ચૂંટણી થવા દેવી નથી જમીન માપણી ની અંદર એવડો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે આની જમીન આમાં આની જમીન આમાં કાગળિયા આમથી આમ ભરી વાત સાચી છે ખોટી કોણ રજૂઆત કરશે ખેડૂતો માટે હું જે આપી દઈશ પણ ચૂટણી નહીં થવા દઉં ચૂટણી નહીં થવા દઉં ધારા સભ્ય નહીં બનવા દઉં તમારા 100 કરોડ નું નુકસાન કરાવીશ તો આપી દીધો કે લઈ લીધો

કે બધા બધા જ જ રોગ સમસ્યાઓનો રામબાણ ઈલાજ ખૂટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તું અને મોટી તકલીફ શું છે મહત્વના બે મુદ્દા કહીને મારી વાત પૂરી કરું કે મોટી તકલીફ શું છે